હાલ રાજ્યમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે ખાસ માતા પિતા માટે તબીબો દ્વારા સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી. ચાંદીપુરા વાયરસ ફેલાવતી માખી અને મચ્છરને કારણે આ વાયરસ પ્રસરી રહ્યો છે. વાયરસના લક્ષણોમાં બાળકોને તાવ આવવો, માથામાં દુખાવો થવો, ઝાડા ઉલટી થવા અને ખેંચ આવવી આ ચાંદીપુરાના લક્ષણો છે. ત્યારે બાળકોમાં રોગપ્રતિકારક શક્તિ વધે તેવા તાજા ફળો અને ઘરે બનેલો આહાર આ બાળકોને આપવો, બાળકના આસપાસ દવાનો છંટકાવ કરવો અને કાળજી રાખવી ખૂબ જરૂરી છે.
ચાંદીપુરા વાયરસ જે છે ને એ એક ઇન્ફ્લુએન્ઝા ટાઈપ વાયરસ જેવા જ સિમ્ટમ્સ આપનારું એક વાયરસ છે, પણ એની મહત્ત્વની વસ્તુ એ છે કે એ શ્વાસોશ્વાસની ક્રિયાથી નથી ફેલાતું, કોઈની ખાંસી છીંક એનાથી નથી ફેલાતું, પણ વેક્ટર બેઝ છે, એટલે કે મોસ્કીટો મચ્છરની અંદર એ વાયરસ હોય અને એ મચ્છર આપણને કરડે તો એ આપણા બ્લડમાં એન્ટર થાય અને પછી આપણને એ સિમ્ટમ્સ આપે, એવા ટાઈપનો આ વાયરસ છે. એટલે કે આનાથી બચવું. સો અત્યારે ગવર્મેન્ટ જે કરી રહી છે એ એનો મહત્ત્વનો ઉપાય છે કે છંટકાવ કરી રહી છે દવાનું, પાવડર છાંટી રહી છે. જે ક્રેક્સ છે ગામડાઓની અંદર એની અંદર બી તમે જોશો એવા વિડીયોઝ છે જેમાં એ લોકો પાવડર્સ નાખી રહ્યા છે. સો પહેલો ઉપાય તો જે સરકાર કરી રહી છે કે પાણી ના ભરાવા દે, દવાઓ છાંટે. બીજો ઉપાય આપણે કરવાનો છે, એટલે કે મોસ્કીટો રેપેલન્ટ વાપરવાનો ટાઈમ આવી ગયો છે કે ઓડોમસ છે કે કોઈ પણ જે મોસ્કીટો રેપેલન્ટ છે. હું જનરલી ત્રણ ઓઇલ્સ વાપરવાનું લોકોને કહેતો હોઉં છું જે નેચરલી અવેલેબલ છે. એક સિટ્રોનેલા ઓઇલ કરીને આવે છે જે બધે અવેલેબલ છે, એમેઝોન પર માંગો તો બી મળશે. બીજું યુકલિપ્ટસ ઓઇલ છે અને ત્રીજું જે છે એ આપણે લીમડાનો તેલ છે. આ ત્રણેયને તમે મિક્સ કરી દો ને કોઈ રોલોન જોડે બી, તો બી એ તમે ડોટની રીતે વાપરી શકો. ચાર બંને ખભા અને બંને પગ પર લગાવી દો તો સાતથી આઠ કલાક તમારા જોડેથી મચ્છર દૂર ભાગશે, મરી નહીં જાય પણ મચ્છર દૂર ભાગશે. સો આ બધું કરવાની જરૂર છે. ગામડાઓની અંદર સ્પેસિફિકલી જોતા પ્રેક્ષકોને કહીશ કે નેટ વાપરવાનું રાખો, કેમ કે મોસ્કીટો નેટ હશે તો રાત્રે એ કરડશે નહીં. આપણા બાળકોને પૂરા કપડાં પહેરાવવાનું રાખો, જ્યારે એ બહાર જાય ત્યારે પાણીની જગ્યાએ રમવાનું બંધ કરે અને એક દોઢ મહિનો સાચવવાનું કામ છે. સો આટલું કરી લઈશું તો કદાચ આ વાયરસનો વાયરો નીકળી જશે.